નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આ વિડીયો લેક્ચરમાં આપણે ધોરણ 5 વિષય આસપાસની સ્વાધ્યાયન પોથીનું અહીં ચેપ્ટર 18 હવે અમે ક્યાં જઈએનું સંપૂર્ણ સોલ્યુશન જોઈશું. અને વિદ્યાર્થી મિત્રો, અન્ય વિડીયોની લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, જ્યાં જઈને તમે સ્વાધ્યાયન પોથીના તમામ સોલ્યુશન જોઈ શકો છો. તમારું ગામ બીજા ગામ કરતાં કઈ રીતે અલગ છે? તો અમારું ગામ સુવિધાઓની બાબતમાં બીજા ગામ કરતાં અલગ પડે છે. અમારા ગામમાં પંચાયત, બગીચો, શાળા, બાલમંદિર, સરકારી દવાખાનું વગેરે સુવિધા છે. તો આ પ્રશ્નનો જવાબ તમારે તમારા ગામને ધ્યાનમાં રાખીને લખવાનો રહેશે. તમને તમારું ગામ કે જમીન કેવી રીતે ઉપયોગી થાય? અમને અમારા ગામની જમીન ખેતીમાં ઉપયોગી થાય છે. અમારી જીવન જરૂરિયાતની ઘણી બધી વસ્તુઓ અમારા ગામની જમીનમાં થાય છે. તમારા ગામમાં તમને ગમતી ના હોય તેવી કઈ બાબતો છે? તો અમારા ગામની બાજુમાં કેટલાક ઔદ્યોગિક એકમો આવેલા છે જે ના હોવા જોઈએ, કેમ કે ઉદ્યોગોના કારણે અમારા ગામનું વાતાવરણ ઘણું પ્રદૂષિત થાય છે. તો તમારે પણ તમારા ગામની આવી ન ગમતી બાબત જે હોય તે લખવાની રહેશે. તમારા મતે ગામમાં શું હોવું જોઈએ? તો અમારા ગામમાં બેંકની સુવિધા નથી, જે અમારા ગામમાં હોવી જોઈએ. ખાલી જગ્યા. તમારા ગામ વિસ્તારમાં સૌથી જૂનામાં જૂનું શું છે? તો કે મંદિર. પછી તમારા વિસ્તારમાં લોકો એકસાથે જન્માષ્ટમીના દિવસે ભેગા થાય છે. તમારા વિસ્તારમાં સૌથી જૂના ઘરની છત નળિયાની બનેલી છે. તો તમારે તમારા ગામને ધ્યાનમાં રાખીને લખવું પડશે, શિક્ષકની મદદ લેવી પડશે. તમારે ગામ બદલવાનું થાય તો તમને કેવી તૈયારી કરો? અમારે ગામ બદલવાનું થાય તો અમે નવા ગામમાં નોકરી કે રોજગારીની શોધ કરવી પડે, બાળકોના શિક્ષણની યોગ્ય વ્યવસ્થા કરવી પડે, રહેવા માટે મકાનની શોધ કરવી પડે, નવા વાતાવરણમાં નવા ગામના લોકો સાથે હળીમળીને રહેવાની તૈયારી કરવી પડે. તમારા ગામમાં બીજા ગામમાંથી કોણ રહેવા આવ્યું છે? તો અમારા ગામમાં ઘણા લોકો બીજા ગામમાંથી રહેવા માટે આવ્યા છે અને તે લોકો ધંધો કરવા માટે અહીં રહેવા આવ્યા છે. તમારું ગામ છોડીને બીજે રહેવા જવાનું થાય તો તમને કેવું લાગે? તો અમારું ગામ છોડીને બીજે રહેવા જવાનું થાય તો અમને બિલકુલ ન ગમે, કેમ કે આ ગામમાં નાનાથી મોટા થયા હોવાથી આ ગામ છોડવું ન ગમે. અહીં ઘણા બધા મિત્રો હોય તે છોડીને જવું ન ગમે. અહીંની શાળા છોડીને અમને જવું ન ગમે. બરાબર, આ રીતે આપણે લખીશું. તો વિદ્યાર્થી મિત્રો, આ હતું ધોરણ 5 વિષય આસપાસની સ્વાધ્યાયન પોથીનું ચેપ્ટર 18નું સોલ્યુશન.